નમસ્કાર મિત્રો, જય ગૌ માતા, Jay Ramdev Prakrutik Farm. મારું નામ ગોહિલ મનસુખભાઈ દેવસીભાઈ, ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. તો આપણે 2019થી પ્રાકૃતિક ગાય આધારિત ખેતી કરું છું. સંપૂર્ણ ગાય આધારિત જ, કોઈ ઝેરી દવા કે પેસ્ટિસાઇડ દવા, રાસાયણિક ખાતર વગરની ખેતી, માત્ર ને માત્ર ગાય આધારિત. તો મિત્રો, ગાય આધારિત ખેતી કરતા હોય કે પેસ્ટિસાઇડ્સ, આપણે એક આ ફેરોમેન ટ્રેપનો તમને ડેમો લાઈવ બતાવું છું કે આ આપણે પાકને બચાવવો છે અને દવા છાંટવાના આળસુ હોય તેની માટે. જો આપણે આ ફેરોમેન ટ્રેપ લગાવેલી છે જુદી જુદી ઈયળોના નિયંત્રણ માટે. જો આપણે જોઈ રહ્યા છો ત્યારે આમાં કેટલા ફૂદા પકડાઈ ગયા છે મિત્રો. જો આ ફૂદાનો એટેક પૂનમ અને અમાસનો બહુ પ્રમાણમાં આવે છે મિત્રો. જો આપણે હમણાં રક્ષાબંધનની પૂનમ ગઈ એની પહેલાં ફેરોમેન ટ્રેપ લગાડી હતી, તો જો આ એટેક બધોય આમાં તમામ ફૂદા આવી ગયા છે. તો મિત્રો, તમે પણ આવો જુગાડ કરજો. ફેરોમેન ટ્રેપ મોટો એગ્રો હોય ત્યાંથી મળી જશે તમને. આમાં અલગ અલગ કંપનીના હોય છે, કોઈ 30 રૂપિયા, કોઈ 40 રૂપિયા. અને આમાં અલગ અલગ ફૂદાની લીરી લાવે છે અંદર. જો પીળા કલરની દેખાય છે, હા, જો અવશ્ય દેખાડીને લટકાવેલી તે અલગ અલગ ઈયળની આવે છે. ગુલાબી ઈયળની, લીલી ઈયળની, કાબરી ઈયળની, બધી અલગ અલગ આવે છે. તો મિત્રો, જો આટલા ફૂદા પકડ્યા છે. અને આપણે જો મગફળીમાં, કપાસમાં બધી લગાડેલી છે. જો કે હું તો પ્રાકૃતિક ખેતી જ કરું છું, પણ આપણે ટાઈમ ટેબલ હોતું નથી દવા છાંટવાનું, એટલે આપણે ફેરોમેન ટ્રેપ પણ લગાડી દીધેલી છે, જેથી કરી આપણો પાક ભેળવાય નહીં. જો કે આપણે 10 પરણી અજમાસ્ત્ર, અગ્નિસ્ત્ર, ઘણી બધી લીંબુનું એન્ઝાઇમ, ઘણી બધી પ્રોસેસ બનાવી છે. પણ ઝીણો ઝીણો ઝરમર વરસાદ હોય ને આપણે છાંટવીને ધોવાઈ જાય ને એવું થતું હોય, એટલે મિત્રો આવી ફેરોમોન ટ્રેપ લગાડી દીધેલી હોય ને તો ફૂદા ઈંડા મેકવા આવે છે તે પકડાઈ જાય અને આપણો પાક બગડવાથી અટકી જાય છે. તો મિત્રો, તમે પણ આવો પ્રયોગ કરજો. જય ગૌ માતા, વંદે માતરમ. અસ્તુ.